કચ્છ જિલ્લામાં શ્વેત ક્રાંતિના મંડાણ કરનાર શ્રી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા રાપર તાલુકાના જાટાવાડા ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે એકલધામ જાગીર મહંત શ્રી દેવનાથ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા બનાવવામાં આવતું ગુણવત્તાયુક્ત સરહદ દાણ પશુને ખવડાવીએ, જેથી પશુ નિરોગી રહે. આ સાથે વૈજ્ઞાનિક ધારાધોરણ સાથે પશુપાલન કરીએ, જેથી દૂધમાં વધારો થાય, તેથી પશુપાલકોને ફાયદો થાય. તેમજ એમ્બ્રિયો ટ્રાન્સફર, બન્ની ઓલાદ માટે પ્રોજની સિલેક્શન પ્રોગ્રામ જેવા પ્રોજેક્ટનો લાભ લેવા પશુપાલકોને જણાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે ક્લસ્ટરમાં લોદરાણી, જાટાવાડા, શીરાની વાંઢ, ગઢડા રાસજી, વેરસરા, વિશાસર વાંઢ, વ્રજવાણી, બાલાસર, આણંદપર, નાગપુર, ખોડિયાર વાંઢ, વેરસરા મહિલા એમ મળીને કુલ 12 ગામનું દૈનિક આશરે 3500થી 4000 લીટર જેટલું દૂધ આવશે.